નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા ધોરણ 9ની અંદર જે નવી જે પ્રયોગ પોથી આવી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રયોગ નંબર આવે છે મિત્રો 3, જેની અંદર તમને સંપૂર્ણ સોલ્યુશન કરાવીશું. અગાઉના કોઈ પણ પ્રયોગ છે તમારા લખવાના બાકી હોય તો એ આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી આપણે લિંક પરથી તમે જોઈ લેશો અને અન્ય વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન ત્યાં મૂકાઈ ગયા છે. મિત્રો, પ્રયોગનો હેતુ જોવા જઈએ તો કે પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવું. સાધનોની વાત કરીએ તો કે સ્ટેન્ડ, ત્રિપાઈ, બર્નર, તારની જાળ, કાચનો ગોળાકાર ચંબુ, કાચની વક્ર નળી, થર્મોમીટર, બે કાણાવાળો બૂચ અને પદાર્થોની અંદર પાણીનો જે છે સમાવેશ થશે. અને એ સમજીએ હવે આકૃતિ કે કઈ રીતના પ્રયોગ કરવાના છે. હવે સૌપ્રથમ જો એક સ્ટેન્ડ લેવાનું થશે. આ સ્ટેન્ડ છે અને જે તમે આ જોઈ રહ્યા છો નીચે છે ત્રિપાઈ, અહીં સાઈડમાં આ છે બર્નર અને ત્યારબાદ આવે છે આ જે ઉકળતું પાણી છે જે શાની અંદર છે તો કે આ ચંબુની અંદર લીધેલું છે ને તેની નીચે અહીં જે તારની જે જાળી છે એના પર એ મૂકેલું છે. ત્યારબાદ છે અહીં જે આ વરાળ નીકળી રહી છે, નળાકાર વક્રનળી છે અને આ જે થર્મોમીટર છે એની અંદર સેન્સર જે છે તાપમાન છે એ બતાવી રહ્યો છે કે કેટલું ગરમ થાય છે દરેકે દરેક પ્રકારનું. અને આની આ જ આકૃતિ તમારે પેન્સિલની મદદથી અહીં સાઈડમાં જે છે દોરવાની થશે અને ધ્યાન રાખશો પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. હવે પ્રયોગ પદ્ધતિની અંદર વાત કરીએ તો સૌપ્રથમ કાચના ગોળાકાર ચંબુમાં અડધા ભાગ સુધી પાણી ભરો. ચંબુને બે કાણાવાળા બૂચ વડે બંધ કરો. તેના એક કાણામાંથી થર્મોમીટર અને બીજા કાણામાંથી એક કાચની વક્રનળી પસાર કરો. થર્મોમીટર પાણીની સપાટીની અંદર રહે તેમ ગોઠવો. પાણીમાં દર્શાવ્યા મુજબ ગોઠવો. કાચના ચંબુને ત્રિપાઈ પરની તારની જાળી પર મૂકી બાકીના સાધનો કાચના ચંબુને ગરમ કરો. પાણી ઉકળે ત્યારે તેનું તાપમાન નોંધો. ત્યારબાદ 5 મિનિટ પછી અને 10 મિનિટ પછી બે વખત અવલોકન કરવાનું છે. ઉકળતા પાણીનું તાપમાન નોંધો. આ પરથી પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરો. અવલોકન જોઈએ શું જોવા મળે છે. તો સૌપ્રથમ જોઈએ તો કે પાણી ઉકળે ત્યારનું શરૂઆતનું તાપમાન, તો સૌપ્રથમ ઉકળે ત્યારે કેટલું હશે? 100 સેલ્સિયસ હશે. ત્યારબાદ જોવા જઈએ આગળ છે 5 મિનિટ પછી તો 100 સેલ્સિયસ, 10 મિનિટ પછી 100 અને અંતે નિર્ણય આવે છે એ પણ 100 સેલ્સિયસ. જ્ઞાન ચકાસણી જેની અંદર પહેલાં એમસીક્યુ આપેલા છે. પહેલો એમસીક્યુ છે એ પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો આપણો સાચો ઓપ્શન બનશે ઓપ્શન એ 2.25 10 જૂલ કેજી -1. ત્યારબાદ બીજો છે નીચેના પૈકી કયા રૂપાંતરમાં ઉષ્મા મુક્ત થાય છે? તો ગલનની અંદર, એટલે કે ઓપ્શન 1 અને 4 આપણા આની અંદર સાચા બને છે. આની અંદર ઓપ્શન 1 અને 4 સાચા બનશે. આના આવે સંઘનન અને ઠારણ. ત્યારબાદ જોવા જઈએ આગળ ત્રીજા નંબર છે ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે, આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? તો ઓપ્શન બી બાષ્પીભવન.
4, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો તાપમાન વધારતા, સપાટીનું ક્ષેત્ર વધારતા, તો ઓપ્શન સી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. બરફનું ગલન બિંદુ તો 273 કેલ્વિન. પ્રવાહીની સરખામણીમાં વાયુનો પ્રસરણ દર તો કે વધુ હોય છે. તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે અને 100 સેલ્સિયસ તો કે 373 કેલ્વિન બરાબર થશે. ત્યારબાદ છે પાંચમા નંબરે છે 273 કેલ્વિન, તો સેલ્સિયસની અંદર થશે 100. હવે આગળનો પ્રયોગ તમને ડિસ્ક્રિપ્શન અંદર મળી જશે.